અને એકદમ નારદ દ્વારા આવાહન થયું. ભગવાન બ્રહ્મા પિતાજી પિતામહ ભગવાન વિષ્ણુ આવ્યા અને મેનાને બહુ બોધ આપે. મેના એકની બે નથી થતી, મેના તું નથી ઓળખતી, રેવા દે, જીદ કરમાં, અમે પણ એનું ભજન. તમે બધા એક એ જ બોલો ને બધા ખોટાડા બહાર નીકળો, લાવો એના સૈનિકોને આ ધોકો લાવે ને લાકડીઓ લાવ્યા, આવ્યા મને સમજાવે. ઓછું બોલું છું બ્રેક મારીને, આમાં આવું જ લખ્યું છે. બહુ મેના અકળાણી, બહુ ક્રોધ ભરાયો છે અને છેલ્લે ક્રોધને શાંત કરવા જ્યારે પરમાત્મા વિષ્ણુએ સુંદર મજાના સ્વરૂપનું મેનાને જ્ઞાન કરાવ્યું અને જ્ઞાન કરતાની સાથે જ મેના એકદમ આનંદમાં આવી છે. આનંદ વિભોર બની કે હે મહાદેવ આવા તો કા એ ત્રિલોક નહીં, અમે પણ એનું ભજન કરી. લક્ષ્મી મારી ઘરવાળી, બ્રહ્મા, સરસ્વતી, સાવિત્રી, સિદ્ધો, યોગીઓ, ઋષિ મુનિ, પાંચ પ્રકારના તો ઋષિ આવે છે. મહર્ષિ, ઋષિ, રાજર્ષિ, બ્રહ્મર્ષિ, દેવ ઋષિ, આ પાંચ ઋષિઓ પણ એનું ભજન કરે. સિદ્ધો, મહાત્માઓ, યક્ષો, ગાંધર્વો, ગાંધર્વો જેનું ગાન કરે, સનકાદિક એ રસપાન કરે. બ્રહ્મા ને વિષ્ણુ વખાણે છે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અને ભગવાનને મેસેજ મોકલ્યા છે ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્માએ કહે, પ્રભુ હવે માયા હકેલી લ્યો, અમે તો આ બધા જીવ દશાવાળા, અમે ક્યારે તમારી હા ચક્કરમાં આંટીમાં આવી જાય મહાદેવ નક્કી નહીં, માટે હવે આને જવાબ આપો, દેર ન લગાડો. હે ઈશ્વરના ઈશ્વર, યોગીઓના યોગી, હે સત્યમ શિવમ સુંદરમ, તમારો પ્રભાવ, તમારી મહતા, તમારી પ્રભુતા, તમારી શક્તિ, તમારી આભાથી આખી જાન સહિત બ્રહ્માંડને પ્રજ્વલિત કરો. આજ શિવ શક્તિના લગન બાપ, જાગો મારા બાપ, કૃપા કરે, દયા કરે, નાને દેખાડ એ બાપ દેખાડ આને અદ્ભુત. મહેશ શંકર સ્વાય સર્વદેવ પ્રભુ સ્વરાટ, નાના રૂપા વિદ્યો માત હરિ બ્રહ્માદિ સેવિતમ શિવ તત્વ ન ચ જાનાસી નિર્ગુણસ્ય ગુણસ્ય હિ વિરૂપસ્ય સ્વરૂપૈ સર્વસૈવ સસ્તા ગતિ તેનેવ નિર્મિતા દેવી મૂલ પ્રકૃતિરીશ્વરી તત્પાર્શ્વે ચ તદા તેન નિર્મિત પુરુષોત્તમ. બધા જ મહાપુરુષોત્તમ મહાપુરુષોમાં મહાપુરુષોમાં ઉત્તમમાં ઉત્તમ આપ, બધાથી મોટા પુરુષ, મોટા જ્ઞાની, મોટા ભગવાન, મોટા ઈશ્વર, જે કાંઈ પ્રભુ છે ને, અમે શું તમારી ગતિને જાણીએ? ન બ્રહ્મા ન હું, કોઈ ન જાણે. માત્ર અમે તો તમારું ભજન અને સેવા કરી જાણીએ, એ પણ થોડી ઘણી, એમાંય અમારી બહુ મતિ નથી કામ કરતી. શિવ તત્વ ન ચ જાનામી નિર્ગુણસ્ય ગુણસ્ય કેમ અમે જાણીએ? એટલી બધી બુદ્ધિ અમને પ્રાપ્ત નથી થઈ પ્રભુ. માટે હવે દેર ન લગાડો, વાર ન લગાડો. અને એવું અતિ સુંદર ભગવાન શિવે દિવ્ય સુંદર રૂપ ધારણ કર્યું. એવું જાણે કોટી સૂર્ય તણી કાંત્યું લગ્યા કલેજે છેદ ગુરુના વેદ ન જાણે એ વાતું. કરોડો સૂર્યના પ્રકાશને પણ ઝાંખો પડે એવા પરમ પ્રકાશિત પ્રભુ થઈ. અને હવે સુંદર મજાના યુવાન પ્રૌઢ બળદને બદલે હવે યુવા બળદ નંદીએ પણ અતિ સુંદર દિવ્ય રૂપ ધારણ કરી અને ભગવાને મુખ ફેરવ્યું, પાછળથી આગળ આવ્યું. અને પછી ભૂતળા, ઈ દેવતા, ઈ ગાંધર્વ અને ઈ અસુર, આ બધા જ આખી શંભુ, હા હા, જાદવ થાળી ને એમ શંભુ થાળી, શંભુ મેળો, એવો ને એવો રાસ, એવો નાચ, એવું ગાન, કઈ કે ભાંગ ને ધતુરા નાય બાપા, સિદ્ધ લોકો જતી સતી સંન્યાસી યોગી સિદ્ધવ દેવતા દેવકન્યા ગંધર્વો અપસરો, એવો વરઘોડો ચડ્યો, એવો વરઘોડો, એવો વરઘોડો ચડ્યો. આખા હિમાલય નગરના દરવાજા ઝરૂખા ખુલી ગયા. જોઈએ હવે મહાદેવાનો જમાઈ કેવો. જય હો.